ભરૂચ શહેરના તુલસીધામ શાકમાર્કેટ નજીક રાત્રિના સમયે એક નિરાધાર વૃદ્ધ મહિલા મળી આવતા પોલીસની માનવતા ભરેલી કામગીરી સામે આવી હતી. ભરૂચ શહેરના તુલસીધામ શાકમાર્કેટ નજીકથી ગત રોજ રાત્રિના સમયે એક નિરાધાર વૃદ્ધ મહિલા મળી આવતા પોલીસની માનવતા ભરેલી કામગીરી સામે આવી છે. માર્ગ પર ભટકતી હાલતમાં રહેલી વૃદ્ધ મહિલાને જોઈને ફરજ પર તૈનાત ટ્રાફિક પોલીસ જવાનોએ તરત જ દરકાર દાખવી હતી. ટ્રાફિક પોલીસ જવાનોએ પરિસ્થિતિને ગંભીરતાથી લઈને તાત્કાલિક એકસો બાર ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. જાણ મળતા જ એકસો બારની ટીમ ઘટના સ્થળે પહોંચી અને વૃદ્ધ મહિલાને પોલીસ વાહન મારફતે સુરક્ષિત રીતે સખી વન સ્ટોપ સેન્ટર ખાતે પહોંચાડવામાં આવી હતી. સખી સેન્ટર ખાતે વૃદ્ધ મહિલાએ પોતાનું નામ મંજુલા સુખલાલ તડવી, રહેવાસી સોમપુરા ગામ, તાલુકો ડભોઈ, જિલ્લા વડોદરાના હોવાનું જણાવ્યું હતું. હાલ સખી સેન્ટરની ટીમ દ્વારા તેમના પરિવારજનોનો સંપર્ક કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાત્રિના અંધકારમાં એકલી નિરાધાર વૃદ્ધ મહિલાને આશ્રય આપી સુરક્ષા પૂરી પાડનાર પોલીસ અને એકસો બાર ઇમરજન્સી સેવાની આ માનવતા ભરેલી કામગીરીને શહેરવાસીઓ દ્વારા વખાણવામાં આવી રહી છે.